હરણી ગોલ્ડન ચોકડી પાસે મોપેડની ડેકી તોડીને ડેકીમાંથી રોકડા રૂપિયાની ચોરી કરનાર બે ઇસમોને આખરે ઝડપી પાડવામાં આવ્યા છે. નાયબ પોલીસ કમિશનર ઝોન 4ની સૂચના અને સીધા માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઝોન 4ના એલસીબીના પોલીસ કર્મચારીઓ વિસ્તારમાં હાજર હતા. આ દરમિયાન ખાનગી બાતમીદાર થકી સંયુક્ત હકીકત મળી હતી કે હરણી ગોલ્ડન ચોકડી પાસે મોપેડની ડેકી ખોલીને ડેકીમાંથી રોકડા રૂપિયાની ચોરી કરનાર બે ઇસમો અમિતનગર ચાર રસ્તા પાસે હાજર છે અને તેમની એક્ટિવાની ડેકીમાં રોકડા રૂપિયા છે. જે બાતમીના આધારે જગ્યાએ તપાસ કરતા બે ઇસમો એક કાળા કલરની એક્ટિવા ઉપર હાજર મળી આવ્યા હતા, જે બંનેને કોર્ડન કરી પકડી પાડી એક્ટિવાની ડેકીની તપાસ કરતા એક્ટિવાની ડેકીમાંથી ચલણની નોટો ગણીને જોતા રોકડા રૂપિયા 1,07,000 મળી આવ્યા હતા. જે રોકડા રૂપિયા બાબતે ઇસમોને યુક્તિ પ્રયુક્તિથી પૂછતા તેઓએ જણાવ્યું કે હરણી ગોલ્ડન ચોકડી પાસે આવેલ સુપ્રીમ વજન કાંટાની બાજુમાં મોપેડની ડેકી તોડીને ચોરી કરી હોવાનું જણાવ્યું હતું. જેથી આ બંને ઇસમોને પકડી તેમ બંનેની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.